સંજરી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તારીખ 28 અને 29 એક ભવ્યમાં ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. આ આયોજનમાં સમગ્ર જામનગરમાં એક અનેરો ઉત્સવ જોવા મળી રહ્યો છે. 51 દીકરા અને 51 દીકરીઓના જે અમે સમૂહ લગ્નમાં નિકાહ કરાવવા જઈ રહ્યા છીએ, એ માત્ર એક નોર્મલ ફી એટલે 51 રૂપિયા જેટલો સુકૂન લઈ અને આખો આખો આયોજન સંજરી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ફ્રીમાં કરવામાં આવે છે. એમાં દીકરીઓને સારામાં સારી ખુશ થાય એવી કરિયાવરની ચીજો પણ અમે ખરીદી કરી છે. 28 તારીખના રાત્રિના જે મજલિસ શરીફનો પ્રોગ્રામ રાખ્યો છે, એમાં અમારા સૌના સરના તાજ કહી શકીએ એવા બરેલીથી અખ્તર રજા સાહેબના કાયદે મિલ્લત પોતે હાજરી આપે છે. બીજા દિવસે નિકામાં પણ સેલિબ્રિટી કહી શકીએ એવા લોકો, શિયાબ ચતુર્વેદી જે હાલીને હજ કરવા ગયા હતા, ઇમરાન પ્રતાપગઢી જે લોકસભાના સંસદ, રાજ્યસભાના સંસદ પણ છે અને ઓલ ઇન્ડિયા માઇનોરિટીના પ્રમુખ છે. આ સમૂહ લગ્નમાં સંજરી ચેરિટેબલ ટ્રસ્ટની લગભગ 1000થી વધારે લોકોની ટીમ રાત દિવસ જોયા વગર કામ કરે છે અને આ સમૂહ લગ્નને સફળ બનાવવાના પ્રયત્ન કરે છે. હું આપના ચેનલના માધ્યમથી પણ જામનગરવાસીઓને એક વિનંતી કરું છું કે આપ સૌ અહીંયા આવો, દીકરા દીકરીઓને દુઆ અને આશીર્વાદ આપો એવી મારી વિનંતી છે.